સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો? મજામાં? તો જો આજે અત્યારે જમવામાં બનાવ્યા છે ખાટીયા ઢોકળા. તો જો હું તમને પહેલાં બતાવું. જો મેં આ મૂક્યા, એક ડીશ મેં મૂકી દીધી છે. જો આ મસ્ત મજાના ખાટીયા ઢોકળા બનાવ્યા છે આજે આપણે. આજે સવારના હું વહેલી ઉઠી અને આથો દઈને ગઈ હતી, બરાબર? એટલે મેં કીધું સાંજ થાય ને તો મધી ચડવા દેવાના છે, એટલે મસ્ત મજાના ઢોકળાને કીધું થઈ જાય. યુગને ખાટા ઢોકળા બહુ ભાવે, સ્ટીમ ઢોકળા બહાર જેવા તો ન બને. પછી જો આ વાટકી તૈયાર કરી નાખી છે અત્યારે અમે, અને હવે એમાં ધાણા ભાજી છાંટવાની બાકી છે. તૈયાર થઈ જશે હમણાં જ મસ્ત મજાના ઢોકળા. ખાટા ઢોકળા કોને કોને ભાવે એ મને કહેજો. યુગને તો બહુ જ ભાવે છે. અને ખાટા ઢોકળા બનાવવામાં ને બનાવવામાં ઉતાવળમાં જો મારા આજે આંગળા દાજી ગયા છે. આ જો એકદમ રેડિશ ગુલાબી થઈ ગયો. આ જો આ અંગૂઠો તો જો એકદમ ચમકી ગયો છે. એમાં એવું હતું, ગરમ ગરમ તેલ મૂક્યું હતું ને, તો મેં તેલનો ગરમ વાટકો હાથેથી ઉચકી લીધો, ઉપાડી લીધો ઉતાવળમાં. ભૂલી જ ગઈ કે આ વાટકો ગરમ છે. એમાં ને એમાં મારા આંગળા દાજી ગયા છે, એટલે અત્યારે બહુ બળતરા થાય છે. થોડીક વાર ફ્રીજમાં થોડીક વાર ફ્રીજમાં રાખ્યો તો હાથ ફ્રીઝરમાં, તો એ પણ અત્યારે બહુ દુખાવો થાય છે. અને જો સ્ટીમ ઢોકળામાં હારે બનાવી છે પુદીનાની ચટણી, મસ્ત મજાની પુદીનાની ચટણી બનાવી છે અને ઢોકળા બનાવ્યા છે. તો જો આ આપણા ઢોકળાની ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે એક. એને આપણે ચેક કરી લઈએ કે બન્યા છે કે નહીં. મસ્ત બની ગયા છે. તો હવે આપણે એને લઈ લેશું. જો આપણી ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે ઢોકળાની, અને હવે આપણે આ વાટક્યું છે ને તો એ મૂકી દઈએ. જો આ બધી મેં ભરીને તૈયાર રાખી હતી, તો હવે આને આપણે એક પછી એક બધી મૂકી દઈએ. એટલે આ મસ્ત મજાની વાનગી થઈ ગઈ આજે. યુગભાઈને મજા આવી જશે આજે ખાવાની ઢોકળા. તો ઢોકળા, ખાટીયા ઢોકળા કોને કોને ભાવે એની કોમેન્ટ કરજો, અને જેને ખાવા હોય એ આવી જાજો. હાલો, તો જો આપણે આ એક ડીશ તો બનીને તૈયાર થઈ ગઈ છે, તો જેને ખાવા હોય એ આવી જાઓ. બન્યા છે ને, કેવા બન્યા છે મસ્ત મજાના. તો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, મારા પેજને ફોલો કરજો, આ વિડીયાને આગળ શેર કરજો, અને ઢોકળા કેવા લાગ્યા એ કહેજો. તો હવે પછી મળશું આના પછીના વિડીયામાં, ત્યાં સુધી આવજો.